Botad ના ગઢડા તાલુકાના ઢસા જંકશનમાં જાહેર જનતા દ્વારા પાટિયા પર અલ્ટીમેટ લખવામાં આવ્યું છે. ઢસા જંકશનમાં કોઈ રાજકીય હોદ્દેદારોએ પ્રવેશ કરવો નહીં તેવું લખાણ લખવામાં આવ્યું. જંકશનના મોક્ષધામની બાજુમાંથી પસાર થતા રસ્તામાં કે જે જલાલપુર ગામને જોડતો શોર્ટકટ રસ્તો છે, આ રસ્તાની બંને તરફ દબાણ કરવામાં આવ્યું છે, જેની અનેક વખત રજૂઆત કરવામાં આવી હોવા છતાં પગલાં ન લેવાતા બોર્ડ પર આ લખાણ લખવામાં આવ્યું. ગામમાં કોઈનું અવસાન થાય તો લોકોને મોક્ષધામ સુધી પહોંચવામાં ભારે હાલાકીનો સામનો કરવો પડે છે.
એવું છે, અમારે એક ઢસા જંકશનનું શમશાન આવેલું છે. ત્યાં રેલવે દ્વારા એક ઓપન ગટર કરવામાં આવી આરસીસી, તેનું પાણી છોડવામાં આવે છે. તે શમશાને જઈ શકાતું નથી ને ત્યાં જ અમારો ગાડા માર્ગ રસ્તો આવેલો છે, તે રસ્તામાં દબાણ કરવામાં આવેલું છે. વારંવાર રજૂઆત કરવા છતાં તાલુકા સ્વાગત, જિલ્લા સ્વાગતમાં ફરિયાદ થતાં માપણી તૈયાર થઈ ગયેલ છે, દબાણ બતાવેલ છે, છતાંય આજ દિન સુધી કાર્યવાહી કરવામાં આવેલ નથી. એ ગામ લોકો દ્વારા આ બોર્ડ મારવામાં આવેલું છે.
શું છે આખી બોર્ડમાં શું લખવામાં આવ્યું છે?
બોર્ડમાં એવું લખવામાં આવ્યું છે, ભાઈ અમારો પ્રશ્ન હલ ન થાય ત્યાં સુધી કોઈ રાજકીય પક્ષે અમારા ગામમાં પ્રવેશવો નહીં.